સુરત મહુવાના ધારાસભ્ય મોહન ઢોડિયાને સ્થાનિક લોકોએ ઉધડો લીધો છે. એક કાર્યક્રમ દરમિયાન ગામના લોકોએ રસ્તાને લઈને ટકોર કરતા mohan dhodiya અકળાયા હતા અને ગ્રામજનો ગુસ્સે થયા હતા. mohan dhodiya ઊભા થઈને જતા રહ્યા અને પછી કેવા દ્રશ્ય સર્જાયા વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફલા. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને આજે બપોરે ચૂંટણીને લઈને જાહેરાત પણ થઈ શકે છે. ચૂંટણી આવતા હવે જાણે નેતાઓની પણ પરીક્ષા શરૂ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે. ચૂંટણી ટાણે જનતા વચ્ચે જતા નેતાઓની શું હાલત થાય છે તેનું એક ઉત્તમ ઉદાહરણ અમે તમને બતાવવા જઈ રહ્યા છે. જનતાના સવાલો એટલા ધારદાર હતા કે નેતાની બોલતી બંધ થઈ ગઈ અને બારડોલીના વાંકાનેરમાં ગઈકાલે ખાતમુહૂર્ત વિધિ પહેલા જ ગ્રામજનોએ મહુવાના ધારાસભ્ય મોહન ઢોડિયાના રોડ મુદ્દે તતડાવી દીધા હતા. લોકોએ ધારાસભ્યને કહ્યું હતું કે કામ કરવા તો બેઠા છો તમે, જનતાનું તો સાંભળવું જ પડશે ને તમારે. ત્યારે ધારાસભ્ય જવાબ આપવાને બદલે અકળાઈ ગયા હતા, જેથી mohan dhodiya અને ગ્રામજનો વચ્ચે રોડના મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ હતી. જુઓ આ દરમિયાન કેવા દ્રશ્ય સર્જાયા હતા અને લોકોએ કેવો ઉધડો લઈ લીધો.
સરકાર નથી કરતી તો અમે શું કરવાનું?
ચાલો, મહુવા રોડ કેટલી વાર બન્યો?
કયો કયો રોડ કેટલી વાર?
મહુવા રોડ કેટલી વાર બન્યો? આ મહુવાથી મહુવા લીધી.
અરે બન્યો જ નથી.
હું અરે ત્રણ વાર બની ગયો, ત્રણ વાર બની ગયો. હા,
એ સ્ટેટમાં બોલે ભાઈ.
તો આ સ્ટેટમાં જ બોલે ને, આ સ્ટેટમાં જ બોલે.
આ
આજ સુધીનો રેકોર્ડ છે કે ભાજપમાં ગયા ને ત્યારે આ બન્યા છે.
કાલે હાંજ હોતી બેઠો, મુખ્યમંત્રી જ નહીં આવ્યો તો શું કરી? હવે આ બે દાડા છે. મેં તમે જે પેપરમાં આપેલું એ પેપરનું કટિંગ હું આવી રીતનું કેટલાનું આપી આવેલો છું. બે વાર કાલે અધિકારી પાસે બેઠો, ફાઇલ લઈ ગયો, ત્યાં મુખ્યમંત્રીની ઓફિસમાં પહોંચાડી, પેલી બહેનને જઈને મળીને કે ભાઈ ચૂંટણી આવતી છે, અમને ચૂંટણીમાં આ લોકો અમારી સામે આવશે, અમારે શું કરવાનું એમ? તમે જે રીતે લડો એના કરતાં ડબલ હું લડીને આવું છું. વિધાનસભામાં પણ મેં વાત મૂકી છે. આ તો
પણ એ લોકોની લાગણીઓ સાચી છે અને આપણે તમારી વાત સાચી છે, પણ આ લોકોની વાત સાચી છે.
ભાઈ હવે આ લોકો એક પણ સ્ટેટના રસ્તાને એ આપ્યું નથી.
નથી લીધા.
તો મહાન કાકા, અમારે ઓળખવાનું કોને? તમને જ ને.
હા, પણ તમે
અમારો પ્રશ્ન તમને જ કહેવાનો, અમારો
જો મોહન કાકા, પહેલી વાત છે, પબ્લિક અમારું ગામ એક નારાજ હોય એટલે પદ્ધતિમાં ભાવેશભાઈને
આ રીત પદ્ધતિ તો હોવી જોઈએ ને એમ.
એવું નહીં
પૂછો,
હા, આ તો
મોહન કાકા, આટલા
પ્રભુભાઈને ફોન કર.
તમે તો જાણે પેલા
વાત સાંભળો મોહન
આટલા ઉભા રહો, ઉભા રહો
તમારા ગામનું કામ જ નહીં કર્યું,
કાકા,
ભાવેશભાઈ, આટલા વારમાં કોઈ દિવસ આવી રીતના વાત કરી?
તમારા ગામનું કામ કયું નથી કર્યું તે બતાવો નહીં અમને
કોઈ મોહન કાકા, તમને એવું તો કીધું જ નથી કે તમે કામ નથી
તમને
એમ.
કર્યા.
હા,
હા, તો પછી
વાત સાંભળો તમે.
કામ નથી કર્યા એવું તો કોઈ વાત જ નથી કરી.
વાત કર્યા કરે, નગુરિયાની વાત નહીં કરવાની.
ના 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 ના, અમે એવું નથી કહેવા
તમે
કાકા, એવું નથી કરી.
માંગતા કે તમે
તમે કામ નથી કર્યા એવું તો કહેતા જ
હા,
અરે ભાઈ, નહીં કરતા, હવે પછી નહીં કરતા તમે કામ
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો,
અરે ભાઈ, એ
અમારો નહીં
ઊભા રહો.
નહીં કરતા.
કરતા.
હવે તમે કઈ દેશી નહીં કરવાનું એવું થોડું છે.
હા, તો પછી તો તમે કેમ એ કર્યા કરે અમારી યાર?
તો પછી તો
લોકશાહીમાં તમે કઈ તે જ કરવાનું એવું થોડું છે.
ઉભા રહો, ઊભા રહો. મોહન કાકા, તમને જવાબ આપું તમારી વાતનો.
વાત કર્યા કરે.
નહીં, તમારી વાતનો જવાબ આપું.
હા, આપો આપો.
ભાવેશભાઈએ કેવી રીતના સમજાવ્યા કે એક અઠવાડિયામાં આવે?
હા, કોને? મેં સમજાવ્યા જ ને.
તમે નહીં સમજાવ્યા, તમે નહીં સમજાવ્યા.
અરે ભાઈ, તમને હું ક્યારનો બતાવતો છે, બતાવતો છે તમને.
ભાવેશભાઈએ સમજાવ્યા તે જોઉં તમે. ભાવેશભાઈએ કીધું એક અઠવાડિયામાં આવે, તમે કીધું.
હા, તમને જ બોલવાનો અધિકાર, બીજાને કઈ અમે ખાઈને બેઠેલા છે.
અરે ભાઈ, અમને બોલવાનો અધિકાર, અમે કોને બોલવા જવાના?
અમે અમારો
હા, અમે ખાઈને
અમે કોને
અધિકાર છે.
બેઠા છે.
બોલવા જવાના?
વાત કર્યા કરે.
મંજૂરીમાં જ છે આ ફાઇલ, બધી મંજૂરીમાં જ છે.
હેલો, દબાવી નહીં દેવાનું ભાઈ.
પણ ભાવેશભાઈ, તમે કે
અમે તમે અમને દબાવતા છે તમે.
રજૂઆત કરે, તમે કરે તો અમે સાંભળીએ,
હા.
કોણ?
તમે કરે તો અમે સાંભળતા છે ને. અમને તમે વ્યવસ્થિત રજૂઆત કરે તો વ્યવસ્થિત તો કરવી જોઈએ ને.
હા, બોલો.
ભાવેશભાઈ, એટલું તો કે.
વાંકાનેરમાં રસ્તાનું ખાતમુહૂર્ત વિધિ માટે આવેલા ધારાસભ્ય મોહન ઢોડિયાને ગ્રામજનોએ ઘેરી લીધા હતા. ગ્રામજનોએ છેલ્લા દસેક વર્ષથી વાંકાનેર બારડોલીનો રોડ નહીં બનતા લોકોને પડી રહેલી તકલીફને મુદ્દે ધારાસભ્યને ઘેર્યા હતા અને આ રોડ ઉપર અકસ્માતની ઘટનામાં ઘણા લોકોના મોત થયા હોવાથી આ માર્ગનું નવીનીકરણની માંગણી કરી રહ્યા હતા. જે બાબતે ધારાસભ્ય અને ગ્રામજનો વચ્ચે બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો હતો. અંતે ગ્રામજનોએ ખાતમુહૂર્ત કાર્યક્રમનો બહિષ્કાર કર્યો હતો. એટલું જ નહીં પરંતુ સરપંચ અને ગ્રામ પંચાયત સભ્યને પણ જવા દેવામાં આવ્યા ન હતા. આખરે ધારાસભ્ય સાથે અન્ય 3-4 પદાધિકારીઓ સાથે ખાતમુહૂર્ત વિધિ કરીને પરત ફરવાનો વારો આવ્યો હતો. ગ્રામજનોના જણાવ્યા મુજબ વાંકાનેર બારડોલી રોડ જર્જરિત હોવાથી અનેક અકસ્માત થયા છે અને 25થી વધુ લોકોના મોત થયા છે, જેમાં વાંકાનેરના યુવક અને જિલ્લા પંચાયત સભ્યનું પણ મોત થયું છે. રોડના નવીનીકરણ અંગે તાલુકા જિલ્લા સ્તરે તમામ જગ્યાએ રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ નિરાકરણ ન આવતા મોહનભાઈને રજૂઆત કરતા અમારી વાત સાંભળવાની જગ્યાએ તેઓએ અમને સંભળાવી દીધું હતું અને આ સમગ્ર ઘટના બાદ વિફરેલા ગ્રામજનોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.